વતનની ગુલાબી ગલીઓને વંદન, ગુલો બુલબુલો ગુલ કળીઓને વંદન. મહેકતી મચલતી હવાઓને વંદન, મદીલી મદીલી ઘટાઓને વંદન. તરુવરને વંદન, લતાઓને વંદન, જવાયું ન જ્યાં તે જગાઓને વંદન. મનોહર એ તાપી કિનારાને વંદન, એ મંદિર એ મસ્જિદ મિનારાને વંદન. ઓ રાંદેર સૌ તારી રંગતને વંદન, ખુશી ગમથી ભરપૂર સંગતને વંદન. ગયા જે સદાના તે યારોને વંદન, એ તૂટી પડેલી મઝારોને વંદન. જીવન ઝંખતા કમ નસીબોને વંદન, અમીરીને રડતા ગરીબોને વંદન. યુવાનીની ગમગીન રાતોને વંદન, મોહબ્બતની રંગીન વાતોને વંદન. ભલા દોસ્તોની તે મહેફિલને વંદન, જે મહેફિલમાં કરતા હતા દિલ દિલને વંદન. લપેટાયેલા દિલના બંધનને વંદન, કોઈની નજરના એ વંદનને વંદન. પ્રણયરૂપની તે સભાઓને વંદન, તે સ્નેહાળ જીવન સખાઓને વંદન. સુનીલા સુશીલા જમીલાને વંદન, અને છેવટે મારી લીલાને વંદન. સજળ આંખ છે દૂર હું જઈ રહ્યો છું, પરાણે ઓ લીલા જુદો થઈ રહ્યો છું. ન રડજે કદી તું કરી યાદ મુજને, ઉભયની મોહબ્બતના સોગંદ તુજને. કદી યાદ આવે પ્રણયની કથાઓ, તો કરજે પ્રભુથી મિલન યાચનાઓ. નિશાસા ન ભરજે ન ફરિયાદ કરજે, યુવાનીની રાતો ન બરબાદ કરજે. મોહબ્બતનું કરવા જતન જિંદગીમાં, જુદાઈને કરજે સહન જિંદગીમાં. નથી હું જતો લઈને કેવળ નિરાશા, જુદાઈમાં સાથે છે મળવાની આશા. યદિ મારું જીવન મને સાથ દેશે અને મારું કિસ્મત જો સંગાથ દેશે, તો દમ તારા ચરણોમાં તોડીશ લીલા, જીવનભર તો તુજને ન છોડીશ લીલા.